હાંસોટ ખરજ ગામ સ્થિત દત્તાશ્રયમાં પચીસ વૈદિક બ્રાહ્મણ દ્વારા પંચકુંડમાં રોજના સવા લાખ આહુતિ આપવામાં આવી રહી છે. દત્તાશ્રય આશ્રમમાં દેશમાં પ્રથમ વખત શુક્લ યજુર્વેદનું ઘનપાઠ પારાયણ થઈ રહ્યું છે. રોજના એકસો શ્રીફળ હોમવામાં આવી રહ્યા છે. આ રીતે મહિના દરમિયાન કુલ ત્રણ હજાર શ્રીફળ યજ્ઞકુંડમાં હોમાશે. શ્રાવણ માસના અંતિમ દિવસે આશ્રમમાં સવા લાખ પાર્થિવ શિવલિંગની રચના કરીને વિશેષ અનુષ્ઠાન કરવામાં આવશે. હાંસોટના ખરજ ગામ ખાતે આવેલા દત્તાશ્રય આશ્રમમાં દેશમાં પ્રથમ વખત શુક્લ યજુર્વેદનું ધનપાઠ પારાયણ થઈ રહ્યું છે. આ પારાયણમાં પચીસ વૈદિક બ્રાહ્મણો દ્વારા પંચકુંડમાં મંત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. શ્રાવણ માસ નિમિત્તે આયોજિત આ ધાર્મિક કાર્યક્રમમાં રોજના સો શ્રીફળ હોમવામાં આવે છે. આ રીતે મહિના દરમિયાન કુલ ત્રણ હજાર શ્રીફળ યજ્ઞકુંડમાં હોમાશે. સાથે દરરોજ ગાયના શુદ્ધ ઘીની સવા લાખ આહુતિ આપવામાં આવી રહી છે. આશ્રમના આચાર્ય ભાવિન પંડ્યા અને મનન પંડ્યાના માર્ગદર્શનમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આચાર્ય ભાવિન પંડ્યાના જણાવ્યા અનુસાર શુક્લ યજુર્વેદમાં ઓગણીસો પંચોતેર મંત્રો છે. તેમાં સંહિતા, પદ અને ક્રમ એમ ત્રણ પ્રકૃતિ અને આઠ વિકૃતિઓ છે. એક સામાન્ય મંત્રની તુલનામાં ઘનપાઠમાં દસ ગણો વધુ સમય લાગે છે. આ શ્રુત પરંપરા લેખિત સ્વરૂપમાં ઉપલબ્ધ નથી. સમગ્ર ભારતમાં માત્ર પચાસ જેટલા બ્રાહ્મણો જ ઘનપાઠ કરી શકે છે. દત્તાશ્રયમાં વિદ્વાન પંડિત કિરણ પાઠક અને તેજસભાઈ આ પાઠ કરાવી રહ્યા છે. શ્રાવણ માસના અંતિમ દિવસે આશ્રમમાં સવા લાખ પાર્થિવ શિવલિંગની રચના કરીને વિશેષ અનુષ્ઠાન કરવામાં આવશે. આ દિવ્ય દર્શન માટે હજારો ભક્તોના આગમનની અપેક્ષા છે.
गुरुदेव दत्त। मैं किरण अनिल पाठक आलंदी पुणे महाराष्ट्र से हम यहाँ पधारे हैं और हमारे साथ श्री वेदमूर्ति तेजस भोगायता गुरुजी सूरत अभी वो अध्यापन कर रहे हैं, पाठशाला में पढ़ा रहे हैं और हम भी हमारे पाठशाला में आलंदी में पढ़ा रहे हैं। हम दोनों यहाँ गत श्रावण मास के प्रथम दिन से यहाँ पधारे हैं और यहाँ पंचसंधि माला युक्त घनपाठ का पारायण शुक्ल यजुर्माध्यंदिन शाखा संहिता से करा रहे हैं। ये पारायण भारतवर्ष में पारायण के रूप में प्रथम बार होने जा रहा है और इसका सौभाग्य दत्ताश्रय को दत्ताश्रय में भाविन भाई आचार्य जी इनको मिला है। और इस स्थान में नित्य यज्ञ हो रहा है। एक लक्ष आहुति का यहाँ का संकल्प है और वो भाव आचार्य श्री भाविन भाई द्वारा वो संपन्न हो रहा है और उसके साथ साथ यहाँ पंचसंधि माला युक्त घनपारायण भी संपन्न हो रहा है। ये भी पूरा मास तक चलेगा।
और इस जगह पे गत दस साल से एक लक्षाहुति का कार्य संपन्न हो रहा है तथा गत पाँच साल से हर श्रावण मास में एक एक घन पारण होने जा रहा है। मतलब यहाँ चार घन पारण पूरे हुए हैं और इस साल इस साल विशेष पंचसंधि माला युक्त घन का घन पारण का आयोजन आचार्य श्री भाविन भाई पंड्या द्वारा और मनन भाई पंड्या द्वारा किया गया है।
ગુરુદેવ દત્ત, જય જય દત્તાશ્રય. દત્તાશ્રય આશ્રમના સંસ્થાપક એવા હું આચાર્ય ભાવિનભાઈ પંડ્યા જણાવતા ખૂબ જ આનંદ થાય કે દત્તાશ્રય આશ્રમમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ યજુર્વેદ ઘનપાઠ પારાયણ, એ પણ માધ્યંદિની શાખામાં અને માલાયુક્ત ઘન. માલાયુક્ત ઘન ખરેખર આ વિદ્યા શ્રૌત વિદ્યા તરીકે ઓળખાય છે અને શ્રોત વિદ્યા સાંભળવાથી આવે અને કોઈ પણ દિવસ આપણે પુસ્તકોમાં જોઈ શકવાના નથી. આ ગુરુજી એમની પોતાની જીવનશૈલીમાં બધો ત્યાગ કરીને જ્યારે આ બે હજાર મંત્રો મોઢે બોલે છે અને એક મંત્ર એ પાંચ પાનાનો હોય છે ને આપણને આ આવરણમાં આ વાતાવરણ જે પંચતત્વથી બનેલું છે તે પંચતત્વમાં મંત્રની અપાર શક્તિ છે અને અપાર શક્તિને એક જ વસ્તુ બાંધી શકે તે મંત્ર. આ મંત્ર શક્તિ દ્વારા દેવો પણ બંધાઈ અને આવી જાય છે. તો આ ત્રીસે ત્રીસ તિથિઓમાં આપણે ભગવાન શિવના આવરણને અહીંયા લાવી સ્થાપના કરી આ વિશ્વ કલ્યાણને શાંતિની અનુભૂતિ થાય અને જે દેશો પર આપત્તિ આવી રહે છે તેની તે શાંત થાય તેના માટે અમે અહીંયા આ પારાયણ સહિત પચીસ બ્રાહ્મણોની સાક્ષીમાં એક લાખ આહુતિ અને ત્રણ હજારથી પણ વધારે શ્રીફળનો દરરોજ યજ્ઞ કરીએ છીએ અને આ યજ્ઞ થકી આ વાતાવરણમાં ખૂબ જ મોટી ઉર્જા પ્રાપ્ત થાય અને લોકોને દેવમાં શિવ શક્તિનો વાસ રહે, દત્ત ભગવાનની કૃપા રહે અને આજુબાજુના વાતાવરણને તૃપ્ત કરી બધાની મનોકામના પૂર્ણ થાય એવી અમારી ભાવના છે. તો તમે પણ આ બધા આવો, આ મંત્રોને શ્રવણ કરો અને પોતાના સંસ્કૃતિમાં રહેલા વેદનો પ્રચાર કરો એવી અમારી ભગવાનને મનુષ્યગણને પ્રાર્થના. ગુરુદેવ દત્ત, જય જય દત્તાશ્રય.